જય શ્રી કૃષ્ણ મિત્રો હું ભાવિકા આપનું સ્વાગત કરું છું હરિદર્શન ચેનલમાં આજના વિડીયોમાં શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળીશું જે પૂર્ણિમાના દિવસે વિશેષ રૂપે ભક્તો સાંભળે છે તથા સત્યનારાયણ દેવનું વ્રત કરે છે તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આજના આ વિડીયોની શ્રી સત્યનારાયણ દેવની જય સૌનક વગેરે ઋષિયો ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સુતજી પણ ત્યાં વિરાજમાન હતા સૌનક વગેરે ઋષિઓએ શ્રી સુધજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અમને કૃપા કરો શ્રી સુધજી કહ્યું એકવાર આજ આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ તે કથા હું તમને સંભળાવું છું એક સમય પરોપકારની ઈચ્છાથી બધા ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુ લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા તેમણે વિચાર્યો એવો કયો ઉપાય છે કે જે જેનાથી લોકોના આ દુઃખો દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા પર મન વાણીથી આદિ મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા સર્વના મૂળ કારણરૂપ નિર્ગુણ છતાં ગુણાત્મા ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવને જોઈ નારદજી બોલ્યા હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા

એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના આ વાક્યો સાંભળી નારદજી બોલ્યા આ વ્રતનું ફળ શું એની છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો મિત્રો સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ જોઈએ પ્રસાદ ભગવાન ના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે પણ લેવો પછી આ શ્રી સત્યનારાયણ ભગવાન નું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતપોતાના ઘરે જાય

આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી સૂતજીએ સૌનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌપ્રથમ જેણે કર્યું તેની કથા કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય નગરીમાં સત્યાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ

સતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોમાંથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો સત્યાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો એ બધા રીતે દુખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સુરજી બોલ્યા હે ઋષિ મુનિઓ શ્રી વિષ્ણુ ભગવાન જે કઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે છે બીજું વધારે તમારે શું સાંભળવું સૌનો કાદી ઋષિઓએ કહ્યું હે મુનિ શ્રેષ્ઠ અમને શ્રદ્ધાજન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા છે તો બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર આ આ વ્રત કર્યું તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને અમને કહો શ્રી સુખજી બોલ્યા હે ઋષિઓ એક આ સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું હે બ્રાહ્મણ આપ કરી શું રહ્યા છો અને આ કરવાથી શું ફળ મળે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધા ઈચ્છિત ફળ આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની જ કૃપાથી મને ધન ધાન્ય સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ જાણી કઠિયારો પણ ખુશ થઈ ગયો તથા પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાને એના લાકડાનો રોજ કરતા બમણો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગા વહલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપૂર્ણ થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો શ્રી જય ભગવાન બીજો સમાપ્ત અધ્યાય ત્રીજો શ્રી સુધજી બોલ્યા હે મુનિશ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો આ રાજાની પ્રમુખતા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત પ્રારંભ કર્યો તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન થઈ આવ્યા પોતાના વાહન ને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યા અને વિનયપૂર્વક કહ્યું હે રાજા ભક્તિપૂર્ણ પૂર્ણ મન થી શું કરી રહ્યા છો એ કરવાથી શું ફળ મળે આપ એ બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું હે શેઠ અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે આ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીએ છીએ રાજાને આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને સંતતિ પણ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે ઘરે આવી પોતાની પત્નીને સંતતી આપનારા વ્રત વિશે બધું જ કહી દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણને સંતતી થશે ત્યારે અવશ્ય કરીશ એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેને જન્મ આપ્યો તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ એક પછી દિવસ લીલાવતી મધુર વચને પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાનનો વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી શેઠે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ જ નથી પુત્રીના લગ્ન સમયે કરીશું પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વિતતા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને વિવાહ યોગ્ય થયેલી લાગી આથી શેઠે પોતાના ભાઈ ભાડુઓની સલાહ લઈ વાણંદને આજ્ઞા આપી

સત્યનારાયણ ભગવાને શ્રાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થશે એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી ગઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યા રાજાના સિપાહીઓએ પીછો પકડ્યો એને ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને આ રાજાનું ધન એ ત્યાં જોઈને આથી બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા

પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કઈ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ચિત્ત ભ્રમ થઈ ઘર ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાત્રે કલાવતી ઘરે ગઈ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી સુધી ક્યાં હતી કેમ કરે છે કલાવતી શાંત સ્વરે કહ્યું મા એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું કે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું

જે કંઈ ધન તેમનું લઈ લીધું હતું તે પરત પાછું આપી દો જો તું ચેતીશ નહીં તો તારા ધન પુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા સવાર થતા જ રાજા ચંદ્રકેતુ એ મંત્રીને આદેશ કર્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહાજનને પોતાની સમક્ષ લાવવામાં આવે રાજાના વચનો સાંભળી મહારાજના સેવકો બંનેને મહારાજની સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું બંને વણિક પુત્રોને મુક્ત કરી આવવામાં આવ્યા છે બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિવળ બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દારૂણ દુઃખ દેવ પ્રકોપના લીધે જ થયું છે અને એના કારણે જ આ ભોગવવું પડ્યું છે રાજાએ એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન તેમને પાછું આપીને તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે અહીં હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વૈશ્વએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય ત્રીજો સમાપ્ત અધ્યાય ચોથો શ્રી સુધજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિ વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છકેલા તે બંને મહાજનો હસીને કહ્યું હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા પાંદડા ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડે એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન એ આગળ જઈ દરિયાની નજીક બેસી ગયા દંડી સન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કર્મથી પરવારી જ્યારે હોળી પર ગયો ત્યારે હોડીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો તેણે હોડીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યો શેઠની દશા જોઈને એના જમાઈએ કહ્યું હે પિતા આપ ચિંતા શા માટે કરો છો શોકથી વ્યાકુળ શા માટે થઈ ગયા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શ્રાપને લીધે થયું રહ્યું છે એમાં શંકા નથી આપના શરણે જાઓ એ સર્વશક્તિમાન છે અને કંઈ પણ કરી શકે છે જમાઈના આ વચન સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જઈ પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આપ વારંવાર કહી શોક કરવા લાગ્યો રડતા વેપારીઓને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે તારી પૂજા કરી નહીં મિથ્યા વચનો બોલ્યો આથી હે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા શ્રી સત્યદેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો હે પ્રભુ સર્વ બ્રહ્માદી દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા તમારી માયાથી મોહિત હું સી રીતે જાણી શકું વહાણમાં પહેલા મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઇચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા સેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યો નગર દેખાતા જ પોતાના શેઠે જમાઈને કહ્યું જુઓ મારું રત્નપુરી અને પોતાના ઘરનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવાનું કહ્યું દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂતનો સંદેશો સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા પૂરી કરીને જલ્દી આવજે કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા કરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે તોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યનારાયણ દેવ નારાજ થયા કલાવતીના પતિને એની હોળી કરી દીધો કલાવતી પતિને પોતાના જોતા તરત જ થઈ જમીન પર ઢળી પડી કન્યા કલાવતીને બહુ જ દુઃખ થયું અને હોળીને અદ્રશ્ય થયેલી જોઈને શેઠે મનમાં વિચાર્યું આ તે કેવું આશ્ચર્ય હોળી ચલાવનાર નાવિકો પણ સૌ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરાવારમાં જમાઈ સાથે હોડી સિરી તદૃશ્ય થઈ ગઈ કોણ જાણે કયા દેવની અવગણના થઈ હું કશું જાણી શકતી નથી સત્યદેવનું મહાત્મ્ય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું કલાવતીએ પાદુકાલે પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો કન્યાની આ જોઈ અતિ શોખથી ધર્મવિદ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અને ભ્રમણામાં પડ્યા પછી એમ માની સગા વહલા બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતા જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને દંડવત પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનોના ઉદ્ધારક ભક્ત વત્સલ સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી જો એ ઘરે જઈ પ્રસાદ આરોગી પાછી આવશે એને તો તરત જ એનો પતિ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈ પ્રસાદ દીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર ધ્યાન થયો ત્યાં આવી ગયો પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની વાત સાંભળીને શેઠ પ્રસન્ન ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યા અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું પછી દર મહિને મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રભાવથી એ લોકના સઘળા સુખ ભોગવી અંતે વૈકુંઠ વૈકુંઠધામમાં પહોંચ્યા બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય ચોથો સમાપ્ત અધ્યાય પાંચમો શ્રી સુભજીએ કહ્યું આપ આ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તર છોડી ઘણું દુઃખ મેળવ્યું

પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના સો પુત્રો ધન સંપત્તિ વગેરે જે હતું તે બધું નાશ આ રીતે ભયંકર દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાનને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જવું આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગુવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધન ધાન્ય પુત્ર પૌત્રાદિની સંપન્ન થઈ ગયો અને આ લોકના બધા સુખ ભોગવી અંતે વૈકુંઠ વાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું સ્મરણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાં હોય તેનાથી મુક્ત થઈ જાય છે ભયભીત મનુષ્ય ભય મુક્ત બને છે એમાં લે શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહી મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષ પદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ થઈ શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્ય દેવની કૃપાથી નાશ પામે છે હે જે લોકોએ વ્રત કર્યું હતું જન્મની કથા સાંભળો કાશીનગરમાં પેલો સત્તાનંદ બ્રાહ્મણ બીજા જન્મ સુદામા હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તે પરમ પદ પ્રાપ્ત થયું લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મેળવી ઉલ્કામુક રાજા બીજા જન્મ રાજા દશરથ થયા તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યો પેલો વેપારી સે બીજા જન્મ રાજા મૂળધ્વજ થયો પોતાના શરીર પુત્રનું અડધું કરવટ વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ બીજા જન્મ સ્વયંભૂ મનુ બન્યા તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા શ્રી સત્યનારાયણ જય અધ્યાય પાંચ સમાપ્ત શ્રી સત્યનારાયણ ભગવાન કથા સમાપ્ત જય શ્રી કૃષ્ણ જય સત્યનારાયણ દેવ આશા રાખું છું મિત્રો કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે તે માટે વિડીયોને લાઇક જરૂરથી કરજો મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે હરિદર્શન ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ